મિત્રો, સ્વાગત છે તમારો આપણે ફરી એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે એસબી હિન્દુસ્તાની ટીમને મળવા આવ્યા છે, એમની મુલાકાત લેવા. તો મિત્રો, તેમની ઓફિસ આવ્યા છે, પણ તેમની ઓફિસ તો બંધ છે. આપણે હવે તેમને ઘર તરફ જઈએ છીએ અને જોઈએ છીએ ત્યાં તે મળે છે કે નહીં મળતા. તો મિત્રો, અંત સુધી વીડિયો જોજો, આપણે પૂરેપૂરો વીડિયો બતાવવાનો છે.
આશાપુર. તો આપે ગામની અંદર એન્ડ હવે હાજર હી નહીં હાજર જોઈ શકો.
સફારી પડી.
સફારી તો પડી હે. આ બધા જોઈ શકો, આ લોકેશન અહીંયાના લોકેશન. આ જગ્યા ઉપર વીડિયો ખૂબ બનાવેલા. આ રહ્યું, આ બાજુ બધા, આ બાજુ બેન પેલા વીડિયો બનાવતા.
વીડિયો બનાવતા.
આ બાજુ રામંદર મંદિર હે.
ગલ્લાવાળો ભાગનો વીડિયો.
હા, ગલ્લાવાળો ભાગનો જે વીડિયો બનાવતા એ આવ્યો ગલ્લાવાળો. આ બાજુ મંદિર હે. આ બાજુ ઘર જોઈ શકો છો એમના.
મિત્રો, આપણે બહુ કોશિશ કરી તેમને મળવાની, પણ ખાલી આપણે કોમેડી કિંગ ભાવેશ જ મળ્યા, એટલે કે ખેગારજી, અને બીજા ટીમના માણસો બહાર ગયેલા છે વીડિયો શૂટિંગની કોમેડી માટે. એટલે આપણે અહીંયા વિડીયોને પૂરો કરીએ છીએ. વીડિયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચેનલને કરી દેજો. જય માતાજી.